નમસ્તે બાળ મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? ગયા અંકમાં આપણે પ્રકરણ દસ તરુણાવસ્થા તરફની શરૂઆત કરેલી. હવે પ્રકરણમાં આગળ વધતા પહેલાં શીખેલી બાબતોનું એક વખત પુનરાવર્તન કરી લઈશું. ગયા અંકમાં આપણે શીખી ગયા યૌવનારંભ અને તરુણાવસ્થા વિશે. તરુણાવસ્થાનો પ્રારંભ દસ કે અગિયાર વર્ષની ઉંમરથી થાય છે અને લગભગ અઢારથી ઓગણીસ વર્ષ સુધી તે રહે છે. ત્યારબાદ આપણે તરુણાવસ્થામાં બાળકોમાં આવતા શારીરિક અને માનસિક પરિવર્તનો વિશે શીખ્યા. શારીરિક ફેરફારો જેવા કે ઊંચાઈમાં વધારો, અવાજમાં બદલાવ, શારીરિક દેખાવમાં બદલાવ, પ્રસ્વેદ અને તૈલ ગ્રંથિનો વિકાસ. તે સિવાય પ્રજનન ક્ષમતાના વિકાસ વિશે પણ આપણે ભણી ગયા. માનસિક અને બૌદ્ધિક ક્ષમતામાં પણ વિકાસ થાય છે તે પણ આપણે શીખ્યું. આ બધા બદલાવો માટે કોણ જવાબદાર છે? અંતઃસ્ત્રાવો. આ અંતઃસ્ત્રાવો વિશે પણ આપણે ભણ્યા. તો હવે આપણે આજના અંકની શરૂઆત કરીશું. તો તમે બધા તૈયાર છો? તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખવા જઈ રહ્યા છીએ કે પ્રાજનનિક કાર્યોની શરૂઆતમાં અથવા પ્રાજનનિક કાર્યોમાં અંતઃસ્ત્રાવોનો શું ફાળો છે. તે સિવાય આપણે જાણીશું કે શું જન્મ પહેલાં જ બાળકનું લિંગ નિશ્ચયન શક્ય છે? શું આપણે જાણી શકીએ છીએ કે જન્મ લેનાર બાળક છોકરો હશે કે છોકરી હશે? તરુણાવસ્થામાં સ્વાસ્થ્ય સારું રાખવા માટે આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? આ બધી બાબતોની ચર્ચા આપણે આજે કરીશું. તો શરૂ કરીએ. આપણે અગાઉ શીખી ગયા કે લિંગી અંતઃસ્ત્રાવો પ્રાજનનિક કાર્યોની શરૂઆત કરવામાં ઉપયોગી છે. તે સિવાય આપણા શરીરમાં બીજા ઘણા અંતઃસ્ત્રાવો આવેલા છે. આ અંતઃસ્ત્રાવો શરીરમાં લક્ષ્યાંક સ્થળ સુધી પહોંચીને પોતાનું કાર્ય કરે છે. હવે તમને પ્રશ્ન થશે કે લક્ષ્યાંક સ્થળ એટલે શું? તમે સૌ વિડીયો ગેમ્સ તો રમતા જ હશો.
ગેમમાં જ્યારે દુશ્મન કોઈ સ્થળે છુપાઈને બેઠો છે તો તમે શું કરો છો? તમે તે સ્થળે જાઓ છો, દુશ્મનને શોધો છો અને તેની સાથે લડાઈ કરો છો. તો તમારે દુશ્મન સાથે યુદ્ધ કરવા માટે તેના છુપા સ્થાન ઉપર જવું પડે છે ને? તો તે તમારું લક્ષ્યાંક સ્થળ થયું, જ્યાં જઈને તમારે કાર્ય કરવાનું છે. તેવી જ રીતે શરીરમાં જુદા જુદા સ્થાનેથી અંતઃસ્ત્રાવો ઉત્પન્ન થાય છે, જે રુધિરમાં સીધા જ ઠલવાય છે અને શરીરમાં પોતાના લક્ષ્યાંક સ્થળ ઉપર જઈને પોતાનું કાર્ય કરે છે. આવા જ બે અંતઃસ્ત્રાવો ટેસ્ટોસ્ટેરોન નરમાં અને ઇસ્ટ્રોજન માદામાં ઉદ્ભવે છે, જે પ્રજનન ક્ષમતાના વિકાસ માટે જરૂરી છે. પરંતુ આ પ્રજનન કાળ ક્યાં સુધી રહે છે? ચાલો જાણીએ. સ્ત્રીઓમાં પ્રજનન અવસ્થાનો પ્રારંભ દસથી બાર વર્ષની ઉંમરથી શરૂ થઈ જાય છે તથા સામાન્ય રીતે પિસ્તાળીસથી પચાસ વર્ષની ઉંમર સુધી ચાલ્યા કરે છે. પુરુષોમાં જન્યુઓની પરિપક્વતા તેમજ ઉત્પાદનની ક્ષમતા સ્ત્રીઓની સરખામણીએ વધારે હોય છે. સૌપ્રથમ આપણે માદા પ્રજનન તંત્રનું એક વખત પુનરાવર્તન કરી લઈએ. માદા પ્રજનન તંત્રમાં એક જોડ અંડપિંડ, એક જોડ અંડવાહિની તથા ગર્ભાશયનો સમાવેશ થાય છે. યૌવનારંભથી અંડકોષો પરિપક્વ થાય છે. લગભગ અઠ્યાવીસથી ત્રીસ દિવસોના અંતરાલ પર કોઈ પણ એક અંડપિંડ દ્વારા અંડકોષ મુક્ત થાય છે. આ સમયમાં ગર્ભાશયની દિવાલ જાડી થઈ જાય છે, જેનાથી તે અંડકોષના મુક્ત થયા બાદ ફલન પામેલા કોષને એટલે કે યુગ્મનજને ગ્રહણ કરી શકે છે, જેના ફળ સ્વરૂપે ગર્ભધારણ થાય છે. જો અંડકોષનું ફલન ન થાય તેવી સ્થિતિમાં અંડકોષ તથા ગર્ભાશયનું મોટું સ્તર તેમજ તેની રુધિરવાહિનીઓ સાથે તૂટવા લાગે છે. તેથી સ્ત્રીઓમાં રક્તસ્રાવ થાય છે, જેને ઋતુસ્રાવ અથવા રજોસ્રાવ કહે છે.
ઋતુસ્રાવ લગભગ અઠ્યાવીસથી ત્રીસ દિવસોમાં એકવાર થાય છે. પહેલો ઋતુસ્રાવ યૌવનારંભની શરૂઆતમાં થાય છે, એટલે કે દસથી બાર વર્ષની ઉંમરમાં થાય છે, જેને રજોદર્શન કહે છે. લગભગ પિસ્તાળીસથી પચાસ વર્ષની ઉંમરે ઋતુસ્રાવ થવાનું બંધ થઈ જાય છે, જેને રજોનિવૃત્તિ કહે છે. પ્રારંભમાં ઋતુસ્રાવ અનિયમિત હોઈ શકે છે, પરંતુ પાછળથી તે નિયમિત થઈ જાય છે. ઋતુસ્રાવ ચક્રનું નિયંત્રણ અંતઃસ્ત્રાવો દ્વારા થાય છે. આ ચક્રમાં અંડકોષોનું પરિપક્વ થવું, તેમનું મુક્ત થવું, ગર્ભાશયની દિવાલનું જાડું થવું, ફલન માટે તે તૈયાર થાય છે અને જો ફલન ન થાય તો તે ગર્ભાશયની દિવાલ તૂટે છે અને રક્તસ્રાવ થાય છે. વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ નવમાં આપણે શીખી ગયા કે કેવી રીતે શુક્રકોષ અને અંડકોષ ભેગા થઈને નવો યુગ્મનજ બને છે અને ગર્ભધારણ થાય છે. ચાલો એક વખત તેનું પુનરાવર્તન કરી લઈએ. પિતા તરફથી શુક્રકોષ અને માતા તરફથી અંડકોષ જ્યારે ભેગા થાય છે ત્યારે સાથે મળીને એક નવો કોષ બનાવે છે, જેને યુગ્મનજ કહે છે અને તેમાં છેતાળીસ રંગસૂત્રો હોય છે. આ નવો કોષ આગળ વિભાજન પામીને ભ્રૂણમાં એટલે કે ગર્ભમાં પરિવર્તિત થાય છે. વિદ્યાર્થી મિત્રો, કુદરતની આ એક કરામત છે કે તે જાતીય દર સમાન રાખવા માટે પ્રયત્ન કરે છે. છોકરા અને છોકરીઓની સંખ્યા જળવાઈ રહે તે માટે કુદરત ખૂબ જ પ્રયત્ન કરે છે. પરંતુ હું કેમ અહીં આવો શબ્દ ઉપયોગ કરું છું, પ્રયત્ન? કારણ કે મનુષ્યો આ સંતુલન ખોરવી નાખે છે. ચાલો જોઈએ. વૈશ્વિક જાતીય દર એકસો સાત જેમ સો છે, એટલે કે દર એકસો સાત છોકરાઓની સાપેક્ષે સો છોકરીઓ જન્મ લે છે. ભારત અને ચીન જેવા દેશોમાં પુત્ર જન્મની લાલસા ખૂબ જ વધુ છે, જેના કારણે ઘણીવાર લોકો જાણવા પ્રયત્ન કરતા હોય છે કે જન્મનાર બાળક પુત્ર હશે કે પુત્રી. અમુક કિસ્સાઓમાં જન્મનાર બાળક જો પુત્રી હોય તો તેને ઓપરેશન કરીને કાઢી નાખવામાં આવે છે, એટલે કે ગર્ભમાં જ તેની હત્યા કરવામાં આવે છે.
ભારતમાં સ્ત્રી ભ્રૂણ હત્યા પર પ્રતિબંધ છે. આવું કરનારને અથવા આ કામ કરનાર ડૉક્ટરને જેલની સજા પણ થઈ શકે છે. પરંતુ આ કેવી રીતે શક્ય છે કે જન્મ પહેલાં જ બાળકની જાતિ કેવી રીતે જાણી શકાય છે? ચાલો શીખીએ. જન્મ લેનાર બાળક છોકરો હશે કે છોકરી તે જાણવાની પદ્ધતિને લિંગ નિશ્ચયન કહે છે. મનુષ્યમાં ત્રેવીસ જોડ રંગસૂત્રો હોય છે, જેમાંથી બાવીસ જોડ રંગસૂત્રો નર અને માદા બંનેમાં સમાન હોય છે. તેને દૈહિક રંગસૂત્રો કહે છે તથા ત્રેવીસમી જોડ નર અને માદામાં અલગ અલગ હોય છે, તેને લિંગી રંગસૂત્રો કહે છે. માદામાં બાવીસ જોડ રંગસૂત્રો સમાન હોય છે, જ્યારે એક જોડ રંગસૂત્ર જે લિંગી રંગસૂત્ર છે તે એક્સ એક્સ પ્રકારનો હોય છે. નરમાં બાવીસ જોડ રંગસૂત્રો સમાન હોય છે, જ્યારે ત્રેવીસમી જોડ જે લિંગી રંગસૂત્ર છે તે બે પ્રકારના શુક્રકોષો ઉત્પન્ન કરી શકે છે, એક્સ અને વાય. એટલે કે માદા એક જ પ્રકારનો અંડકોષ ઉત્પન્ન કરી શકે છે, એક્સ રંગસૂત્ર ધરાવતો, જ્યારે નરમાં બે પ્રકારના શુક્રકોષો ઉત્પન્ન થાય છે, એક એક્સ રંગસૂત્ર ધરાવતો અને બીજો વાય રંગસૂત્ર ધરાવતો. આપણે જોયું તેમ માતામાં એક્સ એક્સ પ્રકારના લિંગી રંગસૂત્રો હોય છે, જ્યારે પિતામાં એક્સ વાય પ્રકારના લિંગી રંગસૂત્રો હોય છે. જ્યારે એક્સ રંગસૂત્ર ધરાવતો શુક્રકોષ અંડકોષને ફલિત કરે છે ત્યારે નવા જન્મનાર બાળકમાં બે એક્સ રંગસૂત્રો ભેગા થાય છે, તેથી યુગ્મનજ છોકરીમાં પરિણમે છે. જ્યારે વાય રંગસૂત્ર ધરાવતો શુક્રકોષ અંડકોષને ફલિત કરે છે ત્યારે નવા જન્મનાર બાળકમાં એક એક્સ રંગસૂત્ર અને બીજો વાય રંગસૂત્ર ભેગા થાય છે, તેથી યુગ્મનજ છોકરામાં પરિણમે છે. નવું જન્મનાર બાળક છોકરો હશે કે છોકરી તેની શક્યતા પચાસ પચાસ ટકા રહેલી છે.
તો વિદ્યાર્થી મિત્રો, હવે તમે જાણ્યું કે જન્મનાર બાળક છોકરો હશે કે છોકરી તેનું નિશ્ચયન પિતાના લિંગી રંગસૂત્રો દ્વારા થાય છે. જૂના જમાનામાં એવી ધારણા હતી કે બાળકના લિંગ માટે માતા જવાબદાર છે અને તેને તેના માટે દોષી માનવામાં આવતી હતી, પરંતુ આમ કરવું અયોગ્ય છે. આપણે અગાઉ લિંગી અંતઃસ્ત્રાવો વિશે શીખી ગયા. આ લિંગી અંતઃસ્ત્રાવોનું નિયમન કઈ ગ્રંથિ દ્વારા થાય છે? સાચો જવાબ વિચાર્યો તમે, પિચ્યુટરી ગ્રંથિ દ્વારા. હવે આ અંતઃસ્ત્રાવો સિવાય અન્ય કયા અંતઃસ્ત્રાવો આપણા શરીરમાં આવેલા છે તેના વિશે આ વિડીયો દ્વારા શીખીએ.
આપણા શરીરની અંદર અલગ અલગ અંતઃસ્ત્રાવો આવેલા હોય છે, જેમાં આપણે જોઈએ કે માથાના ભાગની અંદર પિચ્યુટરી ગ્રંથિ આવેલી હોય છે, જ્યારે ગળાના ભાગની અંદર થાઇરોઇડ ગ્રંથિ આવેલી હોય છે, જ્યારે પેટના એટલે કે ઉદરના અંદરના ભાગની અંદર કિડનીના ઉપરના ભાગે એડ્રિનલ ગ્રંથિ આવેલી હોય છે, જ્યારે યકૃતના નીચેના ભાગમાં સ્વાદુપિંડ નામની અંતઃસ્ત્રાવી ગ્રંથિ આવેલી હોય છે. જ્યારે માદાના શરીરની અંદર જે જનનકોષો ઉત્પન્ન કરે છે તે અંડપિંડ નામની ગ્રંથિ આવેલી હોય છે, જ્યારે પુરુષની અંદર જનનકોષો ઉત્પન્ન કરતી શુક્રપિંડ નામની અંતઃસ્ત્રાવી ગ્રંથિ આવેલી હોય છે. સૌપ્રથમ આપણે જોઈએ કે પિચ્યુટરી ગ્રંથિ કે જે માથાના ભાગમાં આવેલી હોય છે. પિચ્યુટરી ગ્રંથિ એક અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે જે મગજ સાથે જોડાયેલ છે. પિચ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રવતા અંતઃસ્ત્રાવો જનન અંગોને અનેક અંતઃસ્ત્રાવો ઉત્પન્ન કરવા માટે પ્રેરે છે. પિચ્યુટરી ગ્રંથિ વૃદ્ધિ અંતઃસ્ત્રાવ પણ ઉત્પન્ન કરે છે, જે વ્યક્તિની સામાન્ય વૃદ્ધિ માટે જરૂરી છે. હવે જોઈએ થાઇરોઇડ ગ્રંથિ કે જે ગળાના અંદરના ભાગમાં આવેલી હોય છે. થાઇરોઇડ ગ્રંથિમાં થાઇરોક્સિન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. શરીરમાં થાઇરોક્સિન અંતઃસ્ત્રાવની ઉણપથી થાઇરોઇડનો રોગ થાય છે. સ્વાદુપિંડ જે યકૃતના નીચેના ભાગમાં આવેલું હોય છે. સ્વાદુપિંડ ઇન્સ્યુલિનનો સ્ત્રાવ કરે છે. શરીરમાં ઇન્સ્યુલિનનું પ્રમાણ ઘટી જાય તો મધુ પ્રમેહ એટલે કે ડાયાબિટીસનો રોગ થાય છે. એડ્રિનલ ગ્રંથિ મૂત્રપિંડના ઉપરના ભાગમાં આવેલી હોય છે.
એડ્રિનલ ગ્રંથિ એડ્રીનાલિન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. એડ્રિનલ ગ્રંથિ રુધિરમાં ક્ષારની માત્રાને સંતુલન રાખવામાં તથા ગુસ્સો, ચિંતા તથા ઉત્તેજનાની અવસ્થામાં તણાવની સ્થિતિને નિયંત્રણ રાખવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત સ્ત્રીના શરીરની અંદર અંડકોષો ઉત્પન્ન કરતી અંડપિંડ નામની અંતઃસ્ત્રાવી ગ્રંથિ આવેલી હોય છે, જ્યારે પુરુષની અંદર શુક્રકોષો ઉત્પન્ન કરતી શુક્રપિંડ નામની અંતઃસ્ત્રાવી ગ્રંથિ આવેલી હોય છે.
તો વિદ્યાર્થી મિત્રો, તમે જોયું આપણા શરીરમાં કયા કયા અંગોમાંથી અંતઃસ્ત્રાવો ઉત્પન્ન થાય છે અને પોતપોતાનું કાર્ય કરે છે. આપણા ગળામાં જે થાઇરોઇડ ગ્રંથિ આવેલી છે તે થાઇરોક્સિન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. જો આપણા ખોરાકમાં આયોડિનની ઉણપ હોય તો આ થાઇરોક્સિન આપણા શરીરમાં જઈને પોતાનું કાર્ય કરી શકતો નથી અને તે થાઇરોક્સિનનો આપણા ગળામાં જ ભરાવો થાય છે, જેના કારણે ગળું વધારે પડતું ફૂલી જાય છે. આ અવસ્થાને ગોઈટર કહે છે. ખોરાકમાં આયોડિનની પૂરતી માત્રા જળવાઈ રહે તે ખૂબ જ જરૂરી છે. આયોડિનની માત્રા જાળવવા માટે આયોડિનયુક્ત મીઠાનો ખોરાકમાં ઉપયોગ કરવો જોઈએ. જેમ મનુષ્યમાં અંતઃસ્ત્રાવો ઉત્પન્ન થાય છે તેવી રીતે શું પ્રાણીઓમાં પણ અંતઃસ્ત્રાવો ઉત્પન્ન થતા હશે? તમે રેશમના કીડાના જીવનચક્ર વિશે ધોરણ સાતમાં ભણી ગયા. કેવી રીતે એક નાની ઈયળ વયસ્ક રેશમના કીડામાં પરિવર્તિત થાય છે. તેમજ પ્રકરણ નવમાં આપણે ટેડપોલના જીવનચક્ર વિશે પણ ભણી ગયા. ચાલો તેના વિશે એક વખત જાણી લઈએ. લાર્વામાંથી પુખ્ત બનવાના આ પરિવર્તનને કાયાંતરણ કહે છે. કીટકોમાં કાયાંતરણનું નિયંત્રણ કીટ અંતઃસ્ત્રાવો દ્વારા થાય છે. દેડકામાં થાઇરોઇડ દ્વારા સ્ત્રવિત અંતઃસ્ત્રાવ થાઇરોક્સિન વડે તેનું નિયમન થાય છે. દેડકામાં પણ થાઇરોક્સિન ઉત્પન્ન થવા માટે પાણીમાં આયોડિનની હાજરી જરૂરી છે. ટેડપોલ જે પાણીમાં વૃદ્ધિ પામી રહ્યા હોય તે પાણીમાં આયોડિનની પર્યાપ્ત માત્રા હોવી ખૂબ જ જરૂરી છે.
વિદ્યાર્થી મિત્રો, આપણે તરુણાવસ્થામાં આવતા શારીરિક અને માનસિક ફેરફારો વિશે તો શીખ્યા, પરંતુ આ અવસ્થામાં તમારું સ્વાસ્થ્ય જળવાઈ રહેવું ખૂબ જ જરૂરી છે. સારી તંદુરસ્તી માટે, સારા સ્વાસ્થ્ય માટે જે સૌથી મહત્વની બાબત છે તે છે તમારો ખોરાક. આપણા રોજિંદા જીવનમાં આપણો ખોરાક સંતુલિત હોવો ખૂબ જ જરૂરી છે. હવે આ સંતુલિત આહાર એટલે શું? આપણે અગાઉના ધોરણમાં ભણી ચૂક્યા છીએ કે સંતુલિત આહારમાં કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષારોનો સમાવેશ થાય છે. કાર્બોદિત અને ચરબી શરીરમાં ઉર્જા આપવા માટે જરૂરી છે. શરીરના સ્નાયુઓની મજબૂતી માટે પ્રોટીન જરૂરી છે. વિટામિન શરીરને રોગો સામે લડવા માટે શક્તિ આપે છે તથા ખનિજ ક્ષારો લોહીના બંધારણમાં અને હાડકાના બંધારણ માટે જરૂરી છે. આપણું ભારતીય ભોજન, જેમાં રોટલી, ભાત, દાળ તેમજ શાકભાજી હોય છે, તે સંતુલિત આહાર છે. દૂધમાં બધા જ પોષક તત્વો હોય છે. ફળ ફળાદીમાંથી પણ પોષક તત્વો મળે છે. શિશુઓને માતાના દૂધમાંથી સંપૂર્ણ પોષણ પ્રાપ્ત થાય છે. લોહ તત્વ એટલે કે આયર્ન રુધિરનું નિર્માણ કરે છે. લીલા પાંદડાવાળા શાકભાજી, ગોળ, માંસ, સંતરા, આમળા વગેરે શરીર માટે ખૂબ જ સારા છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમારે તમે આખા દિવસમાં શું ખાઓ છો તેનું એક લિસ્ટ બનાવવાનું છે અને તમારે જાતે જ પોતાનું પરીક્ષણ કરવાનું છે કે તમારા રોજિંદા આહારમાં આ બધી જ જરૂરિયાતો પૂરી થાય છે. શું તમારા રોજિંદા આહારમાં શાકભાજી, ફળ, દૂધ, ધાન્યો, કઠોળ વગેરેનો સમાવેશ થાય છે? તમારો આહાર પોષણક્ષમ છે? તમે ચિપ્સ, જંક ફૂડ અથવા બહારનો ખોરાક ખાતા હોવ તો તે ન ખાવો જોઈએ, કારણ કે આ બધો ખોરાક સ્વાદમાં તો સારો હોય છે પરંતુ પોષણક્ષમ નથી. રોજિંદા આહારના ભોગે બિલકુલ આ ખોરાક ખાવો જોઈએ નહીં.
આ સિવાય દરેક વ્યક્તિએ સ્વચ્છતા રાખવી ખૂબ જ જરૂરી છે. વ્યક્તિગત સ્વચ્છતા માટે શું કરી શકાય? ચાલો જોઈએ. પ્રત્યેક વ્યક્તિએ દરરોજ સ્નાન કરવું જોઈએ. કિશોરો માટે આ અત્યંત જરૂરી છે, કારણ કે પ્રસ્વેદ ગ્રંથિઓની વધુ પડતી સક્રિયતાથી શરીરમાં દુર્ગંધ ઉત્પન્ન થાય છે. શરીરના બધા જ ભાગોને સ્નાન કરતી વખતે સારી રીતે સાફ કરવા જોઈએ. જો આમ ન કરવામાં આવે તો બેક્ટેરિયલ સંક્રમણ એટલે કે ચેપ લાગવાની શક્યતા રહે છે. છોકરીઓએ ઋતુસ્રાવ દરમિયાન સફાઈનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. પોતાના ઋતુચક્રનું ધ્યાન રાખીને તેના માટે તૈયાર રહેવું જોઈએ. સેનેટરી નેપકિન અથવા સ્વચ્છ ઘરગથ્થુ પેડનો ઉપયોગ કરવો જોઈએ. જરૂરિયાત પ્રમાણે દર ચારથી પાંચ કલાક પછી તેને બદલવા જોઈએ. આ સિવાય શરીરને તંદુરસ્ત રાખવા માટે શારીરિક વ્યાયામ પણ ખૂબ જ જરૂરી છે. વ્યાયામ કરવા માટે તમે બહાર ખુલ્લી હવામાં હરીફરી શકો છો, કોઈ કસરત કરી શકો છો અથવા કોઈ મેદાનની રમત પણ રમી શકો છો. એટલા માટે જ તો તમને અઠવાડિયામાં એક વખત શાળામાં વ્યાયામ કરાવવામાં આવે છે અને રમવા માટે પણ સમય આપવામાં આવે છે. એક અન્ય ખૂબ જ મહત્ત્વની વાત જે તમારી જાણવી જરૂરી છે તે છે નશાકારક પદાર્થોનું સેવન ન કરવું જોઈએ. તમને કોઈ પણ વ્યક્તિ જો બળજબરીપૂર્વક નશાકારક પદાર્થોનું સેવન કરવા માટે પ્રેરે અથવા કોઈના દેખાદેખી તમે જો નશાકારક પદાર્થોનું સેવન કરવા લાગો તો તે તદ્દન ખોટું છે, કારણ કે નશાકારક પદાર્થો શરીર માટે ખૂબ જ હાનિકારક છે. તમને કોઈ એમ કહે કે આ તણાવભરી સ્થિતિમાં આ નશાકારક પદાર્થ અથવા આ પીણું લેવાથી તમને સારું લાગશે, જે તે સમયે તમને સારું લાગશે, પરંતુ તેના કારણે તમારા શરીરમાં ખૂબ જ નુકસાન થશે. કોઈ પણ દવા જ્યાં સુધી ડૉક્ટરે ના આપી હોય ત્યાં સુધી લેવી જોઈએ નહીં. આજના સમયમાં નશાકારક પદાર્થો ખૂબ જ સરળતાથી ઉપલબ્ધ છે, પરંતુ આ તમામ પદાર્થો આપણા માટે હાનિકારક છે, જેને લેવા જોઈએ નહીં. તમે એડ્સ નામના રોગ વિશે તો સાંભળ્યું જ હશે. એડ્સ એચઆઈવી નામના વાયરસથી થાય છે. એડ્સ થવાના શું કારણો છે તે આપણે જાણીએ.
એચઆઈવીનું પૂરું નામ હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસ છે. એક રોગગ્રસ્ત વ્યક્તિથી સ્વસ્થ વ્યક્તિમાં ડ્રગ્સના ઉપયોગ કરવાવાળી સિરિંજ દ્વારા એટલે કે ઇન્જેક્શન દ્વારા આ ફેલાઈ શકે છે. જો એક ઇન્જેક્શન રોગગ્રસ્ત વ્યક્તિને આપવામાં આવ્યું હોય અને તે જ ઇન્જેક્શન બીજા સ્વસ્થ વ્યક્તિ માટે ઉપયોગમાં લેવામાં આવે તો આ ચેપ લાગી શકે છે. કોઈ માતા ચેપગ્રસ્ત હોય તો તેના સંતાનમાં દૂધ દ્વારા આ ચેપ લાગી શકે છે. એચઆઈવીથી પીડાતા વ્યક્તિની સાથે જાતીય સંપર્ક બનાવવાથી પણ આ રોગ ફેલાઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ નવમાં તમે પ્રજનન સંબંધિત વૈજ્ઞાનિક તથ્યો ભણી ચૂક્યા છો. આપણા સમાજમાં આ વિશે ઘણી બધી ખોટી માન્યતાઓ કે અવધારણાઓ પ્રવર્તે છે. જેમ કે ઋતુસ્રાવ સમયે છોકરીઓએ રસોડામાં કામ ન કરવું જોઈએ. ઋતુસ્રાવ સમયે જો કોઈ છોકરી છોકરાને જુએ છે તો તે ગર્ભવતી બની જાય છે. આ બધી માન્યતાઓ તદ્દન ખોટી છે. હવે જ્યારે તમે વૈજ્ઞાનિક તથ્યો જાણી ચૂક્યા છો તો તમારે આ બધી ખોટી માન્યતાઓ છોડી દેવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, તમે ચોક્કસ જાણતા હશો કે આપણા દેશમાં લગ્ન માટેની ઉંમર છોકરીઓ માટે અઢાર વર્ષ અને છોકરાઓ માટે એકવીસ વર્ષની નક્કી કરવામાં આવી છે. આનું કારણ એ છે કે તરુણીઓ અઢાર વર્ષ પહેલાં શારીરિક કે માનસિક રીતે માતૃત્વ માટે તૈયાર નથી હોતી. જો બાળ લગ્ન કરાવવામાં આવે તો તેવી પરિસ્થિતિમાં શારીરિક રીતે માતા બનવા માટે તરુણી સક્ષમ નથી, જેના કારણે માતા અને બાળક બંનેના સ્વાસ્થ્ય પર અસર થાય છે. તો મિત્રો, અહીં આપણું આ પ્રકરણ સમાપ્ત થાય છે. તમે પાઠ્યપુસ્તકમાંથી આ પ્રકરણનું વાંચન અને પુનરાવર્તન કરશો. ફરી મળીશું આવતા અંકે. આવજો.